ગણેશાદિ સ્થાપિત દેવતા સમન્વિતો સ્થાપ્યમાન દેવતાઃ પ્રિયંતા. પાણી મૂકી દો, ફરી પાણી રાખો. અત્રાગતેભ્ય સર્વેભ્ય બ્રાહ્મણેભ્યો ભૂયસી દાસ્યે. પાણી મૂકો. તેન કર્માધીશ પ્રિયદાન. ફરી પાણી રાખો. સમસ્ત ભક્તે ભક્તવર્ગેભ્યશ્ચ તથા પિંડાન્નેન ભોજયિષ્યે તેન મહાદેવ પ્રિયદાન. પાણી મૂકી દો, ફરી પાણી રાખો. મયા દ્રવ્યાદિકેન કૃતમ તત્કાલ ક્રિયા ભક્તિ શ્રદ્ધા ભવતા બ્રાહ્મણાનાં દેવતા પ્રસાદાચ્ચ સર્વં વિધેય પરિપૂર્ણમસ્તુ. ભવન્તો બ્રુવન્તુ.
અસ્તુ પરિપૂર્ણ.
ફરી પાણી રાખો. કૃતં કર્મેશ્વરાર્પણમસ્તુ. તત્સત બ્રહ્માર્પણ કંચ આશીર્વાદઃ.
અર્પણમસ્તુ.
ઓમ યાવદ ભાગીરથી ગંગા યાવદ દેવો
યાવદ વેદા પ્રાપ્તન્તે તાવત્ર વિજયી ભવ.
ઇત્યનેન આશીર્વાદઃ. ત્રણ વાર બોલો. વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ,
વિષ્ણવે નમઃ.
સ્મરણાत् પરિપૂર્ણ.
અસ્તુ પરિપૂર્ણ.
બોલો રામચંદ્ર ભગવાન. આ સાથે.